દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરામાં મેળામાં રાઇડના દરવાજા ખુલ્યા. બાળકોની રાઇડના દરવાજા ખુલતા અફરાતફરી. ક્રિસમસ સંધ્યાએ વડોદરામાં મોટી દુર્ઘટના ટળી. ટેમ્પરરી રાઇડ્સ કોઈ પ્રકારની થઈ હતી તપાસ.
ના ના, કશું નથી, કશું નથી. ના કરે, કશું નથી. કરતા બેન, ચલો ફરતા થઈ જાઓ દાદા. તમારે
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. મેમ, શું કોલ મળ્યો હતો અને કઈ જગ્યાનો અને શું બનાવની વાત હતી?
આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે, જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઇડ હોય છે એનો દરવાજો ખુલી જતાં બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઇડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઇડ છે આપણે ત્યાં જ ઊભા છીએ અને આ રાઇડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી, આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઇડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઇડની પર્ટિક્યુલર, અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં, એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પબ્લિક રિફંડ માટે શું કહેશો બેન?
અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે. લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છે.
ઓપરેટરે પ્રોપર સ્ટોપર નથી મારી, ઓપરેટરે પ્રોપર સ્ટોપર નથી મારી એવું ફાયર બ્રિગેડના જવાન કહી રહ્યા, શું કહેશો?
ખાસ કરીને આ વાત કરીએ
હા, એ એક ગુનો અમે દાખલ કરવા, મેં પહેલાં જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં, પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાઇસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.
ખાસ કરીને આ જગ્યાની વાત કરીએ તો આજુબાજુમાં જ રાઈડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે અને ઓવરક્રાઉડેડ થવાની પણ ઘટના બની રહી છે. શું કહેશો એ વિશે?
આ જે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે, એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાનમાં રાખીને આપણે અત્યારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારાની રાઈડ છે એ પણ તપાસ કરી રહ્યા છે.
કોઈ સ્પીડોમીટર કે એવું કંઈ લગાવવામાં
હાલ પૂરતો મેળો બંધ કરવામાં
હા, સ્પીડોમીટર લગાવેલું છે.
આવ્યું હતું રાઈડમાં?
મેળો બંધ કરવામાં આવ્યો છે અત્યારે?
અત્યારે હાલમાં મેળો બંધ છે. યસ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।